કનુ દેસાઈના વિવાદિત નિવેદન મામલે ભાવનગર ખાતે કોળી સમાજનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. પૂતળું દહન કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તાજેતરમાં ભાજપના નેતા અને રાજ્યકક્ષાના મંત્રી કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધ કરેલ અપમાનજનક નિવેદનમાં સમગ્ર રાજ્યમાં કોળી સમાજનો વિરોધ દેખાઈ રહ્યો છે. ત્યારે ભાવનગર ખાતે કોળી સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરી કનુ દેસાઈનું પૂતળું દહન કર્યું હતું. તેમજ કોળી સમાજના આગેવાનોએ આ અંગે આવેદનપત્ર પણ પાઠવ્યું હતું, વિરોધ કર્યો હતો અને અપમાનજનક નિવેદન બદલ મંત્રી દ્વારા માફી માંગવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
સોલંકી, મહામંત્રી, ગુજરાત પ્રદેશ અખિલ ભારતીય યુવા કોળી સમાજ. જે રીતે સરકારશ્રીના મંત્રીપદ ભોગવતા કનુભાઈ દેસાઈએ કોળી સમાજ વિરુદ્ધમાં જે ટીકા ટિપ્પણી કરી છે, એ ટીકા ટિપ્પણીના વિરુદ્ધમાં અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા જઈ રહ્યા છીએ કે એક તમે એના સરકારના પ્રતિનિધિ છો, ત્યારે આ જે વિષય તમે વાત કરી છે, બે સમાજોને વચ્ચે એક વયમનસ્વ ફેલાય એ બાબતની ટીકા ટિપ્પણી કરી છે. અમે આપના માધ્યમથી કનુભાઈને કહેવા માંગીએ છીએ કે કોળી સમાજ એ ખમીરવંતો સમાજ છે, માન મર્યાદા અને મોભા સાથે જીવતો સમાજ છે, કોઈની પણ ગુલામી કરતો સમાજ નથી. તમારી ટીકા ટિપ્પણીથી એટલું અમને પ્રસ્થાપિત થયું છે કે જે તમે કહેવા માંગો છો કે કોળી સમાજ ગુલામી કરે છે, મજૂરી કરે છે, અને જ્યારે પોતાનો અધિકાર દેવાની વાત આવે ત્યારે ગુલામીની માનસિકતા સાથે કોળી સમાજ મતદાન કરે છે. આ વાત તદ્દન કનુભાઈની ખોટી છે. આ ખોટી વાત અને જે વાણી વિલાસનો એને કરી છે એના વિરોધમાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાના છીએ અને કલેક્ટર સાહેબને ના માધ્યમથી આ સરકારને પણ કહેવા માંગીએ છીએ કે હવે એક દિવસ આડો છે, એક દિવસ સુધીમાં તમારે જે કાંઈ પણ દમન તંત્રનો ઉપયોગ કરવો એ કરી લ્યો. સાત તારીખે ભારતીય જનતા પાર્ટીના એક કદાવર નાણામંત્રી જો આવું બફાટ કરતા હોય તો ચોક્કસપણે કાંઈક ને કાંઈક એને જાણી જોઈને ભારતીય જનતા પાર્ટીએ બોલાવવા બોલાવવામાં આવ્યા હોય એવું અમને લાગે. સાત તારીખે ભાજપની વિરુદ્ધ કોળી સમાજ મતદાન કરશે. આ એક દિવસની અંદર જો સરકાર એની પાસેથી રાજીનામું નહીં લે તો.
અચ્છા બળુભાઈ, જો વાત કરવામાં આવે તો ભાવનગરથી લઈને સૌરાષ્ટ્રમાં ઘણી બધી જગ્યાએ ભાજપ દ્વારા કોળી ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. જો ભાવનગર બોટાદની વાત કરવામાં આવે તો બંને કોળી ઉમેદવારો છે, તો કોળી સમાજનો કઈ બાજુ ઝુકાવ રહેશે?
ચોક્કસપણે જ્યારે પરિવારની અંદર લડતા હોય, સમાજના વ્યક્તિઓ અરસપરસ લડતા હોય, પણ જ્યારે જે માનસિકતાથી જે પાર્ટી વાત કરતી હોય એ માનસિકતાની વિરુદ્ધમાં ચોક્કસ કોળી સમાજ મતદાન કરશે.